આ વિડીયોમાં વસ્તુ એવી છે કે મને કોઈ ઈચ્છા નહોતી બોલવાની, પણ આ તો તમે પ્રશ્ન પૂછ્યો ને એટલે હું ચોક્કસથી કહીશ, કારણ કે આમાં કેવું છે કે બોલીએ ને તો પછી અમુક લોકોને એવો ફાકો કરી જાય કે અમુક અમારા નામ લે ત્યારે જ વિડીયો હાલે. એવું કંઈ અહીંયા છે નહીં. પણ અહીંયા અગેન પ્રશ્ન એવો મુખ્ય છે કે ભાઈ, ફરિયાદ નથી લેવાતી, તો એ વિશે હું ચોક્કસથી કહીશ ને અહીંયા ગુજરાતની અંદર કોઈ સેલિબ્રિટી છે જ નહીં. મેહુલ બોઘરા હોય કે કોઈ પણ હોય, હરેક વ્યક્તિ આમ નાગરિક છે અને ઘણા જેને ફાંકા છે ને એ જ અહીંયા ઉતરે છે. અને મુખ્ય તો કારણ અહીંયા એ જ છે. અને હંમેશા મને તો ડાયરો અને કાયદો વ્યવસ્થા બે વિશે હું આજે તમને કહીશ કે તમારે એ વસ્તુનું અર્થઘટન મગજમાં કરવું પડશે કે મારતી માત્ર કોઈ પોલિટિકલ પાર્ટીના રાગડા ગાવાથી, સ્ટેજ ઉપરથી એમની વાહવાઈ કરવાથી, સમાજની અંદર, ગુજરાત રાજ્યની અંદર જાતિવાદનું ઝેર રોકવાથી, જાતિવાદના નામે સમાજોને બાંટવાથી, જે તમારું એક સેલિબ્રિટી તરીકે તમે કહો છો ને સેલિબ્રિટી, તો સેલિબ્રિટી તરીકે તમારું કામ હોવું જોઈએ આ રાજ્યના હરેક નાગરિકને એક જૂથ એક સાંકળે જાતિવાદથી પરે બાંધો. પણ નહીં, તમે જે ડાયરામાં જાઓ છો એ જાતિનું ગાવ છો, જે બીજી જાતિઓ છે એમને નીચી દેખાડો છો, જાતિવાદનું ઝેર રોકો છો, અને જે તમારે લોકોને અને યુવાઓને શીખવાડવાનું છે ને એ તમે નથી શીખવાડી રહ્યા. તમે શું શીખવાડો છો? તો કે બાકાજીકી, ફાકા ફોજદારી, મોરે મોરો દેવાનો, આ બધું તમે શીખવાડો છો ને એનું કારણ અત્યારે આ છે કે તમે જ્યારે સિસ્ટમમાં ઉતર્યા ને તો તમને ખ્યાલ આવ્યો કે સાલી અમારી એફઆઈઆર નથી લેવાતી. જો તમે મોરે મોરોથી બહાર નીકળો ને તો તમને આઈડિયા આવે કે હકીકતમાં સિસ્ટમ કઈ રીતે ચાલે. એમને તમને આઈડિયા ન આવે. અત્યારે મોરે મોરો દેવાની જગ્યાએ યુટર્ન ગાડી લાગી ગઈ ને, લાગી જ જાય. કેમ? કેમ કે આ કાયદો વ્યવસ્થા છે, બંધારણ છે. અહીંયા મોરે મોરો દેવાનું થાય ને તો સામે સામે એફઆઈઆર થાય, બીજું કાંઈ ન થાય. તકલીફ એ છે કે અહીંયા શીખવા જેવી એ બાબત છે. હું અહીંયા કોઈને સારો કોઈને ખરાબ નથી કહી રહ્યો. અહીંયા શીખવા જેવી તમારે સેલિબ્રિટી તરીકે એ બાબત છે કે જો મને 5 લાખ, 10 લાખ કે 15 લાખ લોકો ફોલો કરે છે ને, તો મારામાં એ એક નૈતિકતા હોવી જોઈએ કે હું કાયદો વ્યવસ્થા, બંધારણ આ બધું સુદૃઢ બને, આ દેશની અંદર, આ રાજ્યની અંદર કંઈક સારું કામ થાય એવા વિચારો સકારાત્મક લોકોને આપું. અને જ્યારે હું એવા સકારાત્મક વિચારો આપતો થઈ ગયો ત્યારે મારી ઇજ્જત અને મારો આબરૂ અને મારો રૂઆબ બધું હશે કે હું જ્યારે પોલીસ સ્ટેશનમાં ઉભો રહું ત્યારે મારો ગુનો દાખલ થાય, થાય અને થાય. ખાલી સેલિબ્રિટી કહેવાથી ગુનો દાખલ ના થાય. તો પ્રશ્ન અહીંયા એ છે કે તમને હાથે હાથે જે કર્યા છે ને એ જ અહીંયા વાગ્યા છે. તો ટૂંકમાં તમારે એ બધી વસ્તુથી પરે આવી જવું જોઈએ કે અમે કંઈક છે નહીં, આમ નાગરિક છો, આમ નાગરિકની ભાંતિ તમે પોલીસ સ્ટેશનમાં જાઓ અને તમારો ગુનો દાખલ ના થાય તો મને એવી માહિતી મળી છે. અને અગેન હું કોઈ વ્યક્તિના વિરોધમાં નથી, એટલે માટે તમારા માધ્યમથી કહીશ કે એ હાઈકોર્ટ જઈ રહ્યા છે ગુનો દાખલ કરવા માટે. હાઈકોર્ટ જવાથી કંઈ વળશે નહીં. હાઈકોર્ટ સ્પષ્ટપણે એવું કહેશે કે તમે જે કોઈ હોય.